જનની જણ તો ભગત જણ જે કા દાતા ને કાસુ. એ જનની જનની જણ તો ભગત જણ જે કા દાતા ને કાસુ. એ નહીં તર રે તું વાંજણી, તારું મત ગુમા વિષ્ણુ. જનની કહે મેં ક્યા કરું, જન્મે જન્મે ફેર. એક લાખો દેતા નહીં મળે, એક ત્રાંબિયા ના તે. જન્મ જે સંતને આપે, આ જનમ જે આવા સંતને આપે, એ જનેતા એ જ કહેવાય. આપણા દેશમાં જનેતા બહુ ઓછી છે. માં તો ઘણી છે. કાગડા કૂતરાનો જન્મ આપે એને માં કહેવાય, પણ જનેતા આંગળીના વેઢે ગણાય એટલી જનેતા છે. જનેતા કોને કેવી? આ જગત છે, આ પુરાવો માગે, એનો પુરાવો બતાવે છે. કદાચ સંતનો જન્મે તો અગર દાતા અગર સુર, સકલ જગ જશે ના ગાવે. જન્મ જે સંતને આપે, જનેતા એ જ કહેવાય.
તો કોને કેવી જનેતા? આ ત્રણેયમાંથી કોઈ ન જન્મે તેને શું કેવું? જોજો, વાણીમાં પુરાવો બતાવ્યો છે. મેનાવતી વાણી બોલે, મેનાવતી, એક એક શબ્દમાં વેદના. ન જન્મે સંત કે સુરો, ન જન્મે દાતા ઉપકારી, ન કામા ભલે જન્મે, સમજવી વાંજણી નારી જન્મ જે. પેલો પુરાવો, પુરાવો માગે છે ને પુરાવો બતાવે. વિચાર તો કરો, પેલો પુરાવો કુરુક્ષેત્રના મેદાનમાં કુંતાનો જાયો કરણ, દાનેશ્વરી કરણ, રવાડે રવાડે બાણ વાગ્યા હોય, જગતનો અધિપતિ ભિખારીનું રૂપ લઈને આવે, બ્રાહ્મણનું રૂપ લઈને આવે અને એમ કે કરણ, મેં સાંભળ્યું છે તું બહુ દાન કરે છો, મારી દીકરીના લગ્ન છે, મારે કન્યાદાન કરવું છે. એ કરણ, તું સોનાનું દાન કરે છે એવી આશાએ આવ્યો છે. કરણ કે હું ઘડી બે ઘડીનો મહેમાન છું, મારે તમને દેવું છે પણ કેમ દેવું? તો કે ના પાડી દે એટલે તારી સામે આત્મહત્યા કરવી બ્રહ્મ હત્યાનું પાપ તને લાગે. ના પાડે તોય દુઃખ. સમય નહોતો. કર્ણ પોતાના મોઢામાં પાણો મારી 32 દાંતમાં જે રેખા હતી કાઢીને આપી. ગૌર મહારાજે કીધું, તારા મોઢામાંથી નીકળેલી રેખા અપવિત્ર ગણાય, મન ન ખપે, ગંગાના પાણીથી ધોઈને દે તો ખપે. કુરુક્ષેત્રના મેદાનમાં કર્ણ બાણ મારે, પાણીથી ધોઈને આપે. પેલો પુરાવો બતાવે છે. કર્ણ કુંતા ભલે જાયો, બન્યા તેદી ભગવાન ભિખારી, કસોટી કરણની કીધી, ખરેખર ધન્ય જણનારી. જનમ જે સંતને આપે જનેતા એ જ કહેવાય. વિચાર તો કરો મિત્રો, આ ભજન કેવા કેવા પુરાવા બતાવે છે. પેલો પુરાવો કર્ણનો, એ કર્ણનો ને કર્ણનો બીજો અવતાર બિલખામાં હોરઠનો વાણિયો, જેણે આકરા નીમ લીધા હોય, સંતને જમાડીને જમવાના નીમ. કાળિયો ઠાકર કસોટી કરે, ઉપડાની ધારે મેઘો વરહે. એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ નહીં, 12 12 દીની અલી મંડાણી હોય. 12 દિવસ સુધી સંગાવતી સગાળસા અનાજનો દાણો મોઢામાં નો મૂક્યો હોય. 13મા દિવસનો સૂરજ ઉગો ભલે ઉગા ભાણ. એક વાણ આવીને એટલું કીધું, શેઠ ગામના પાદરમાં એક બાપુ બેઠા છે. હે બાપુ બેઠા છે. સગાળસા સંગાવતીએ દોટ કાઢી હો. આમ નજર કરી બિલખાના પાદરમાં, ચાંદીના પતરા જેવા વાળ, બુઢીઓ દેહ, રવાડે રવાડેથી લોહી પરુની ધારું થતી. જગતનો બાપ કસોટી કરે ત્યારે કેવી કરે છે? સગાળશાન સંગાવતી કહે છે, બાપુ અમારી ઘરે હરિહર કરવા આવશો બાપુ? સંત બોલ્યા, તમે મને કેમ લઈ જાઓ? સગાળશા હુંડો લઈ આવ્યો, હુંડામાં રૂના પોલ મૂક્યા, એમાં એ સાધુને બેહાડી અને હુંડો સંગાવતીના માથા ઉપર મૂક્યો. એ સંગાવતી બિલખાની બજારમાં ધીમા ધીમા ડગલા મળી ભરવા, પણ લોહી પરુની ધાર હુંડાની બહાર નીકળી. સંગાવતીના કપાળ ઉપર લોહી પરુની ધાર આવી, કપાળ માથેથી નાકના ટેરવા માથે આવી, નાકના ટેરવા પાસેથી બે હોઠ વસાળે જ્યાં લોહી પરુની ધાર આવી. સંગાવતીને અખિલ બ્રહ્માંડ દેખાવા માંડ્યું. ત્રણ ભુવનનું જ્ઞાન સંગાવતીને થવા માંડ્યું. સંગાવતી સમજી કે હુંડામાં તો મારો બાપ બેઠો છે, જગતનો અધિપતિ બેઠો છે. એ બાપને ઘેરે લાવ્યા.
નવારી ધોવારી બત્રી જાતના ભોજન બનાવી થાળી પીરહીને કીધું, બાપુ હરિહર કરો. બાવલિયાએ થાળીને ઠેબુ મારીને એમ કીધું, અરે અમે અઘોરી છીએ, મારી આ ન જમાય, તારે જમાડવું હોય તો માંસ મટન જમાડ. ખોરટનો વાણિયો જેને દૂધિયું સુધારતા દયા આવે, હાથમાં તપેલી લઈને કહાઈ વાડે જાય, માંસ લઈ આવે, મટન લઈ આવે, એની રસોઈ બનાવીને બાવલિયાને પીરહે, બાપુ હરિહર કરો. બાવલીઓ એ થાળીને ઠેબુ મારે, અમે માંસ જમીએ છીએ પણ માથાનું માણસનું જમીએ. હે, માણસનું માંસ ક્યાં લેવા જાવું? એકનો એક દીકરો નિહાળે ગયો તોય દેખાણો. કાળિયો ઠાકર વાહે કાકો બનીને જાય, દુકાળશાહ શેઠ બનીને વાહે જાય. 10-12 વર્ષના દીકરાને કીધું, બટા ભાગી જા, ભણતો ભણતો ભાગ ચલિયા પાળ અમારી પ્રીત, મા બાપ તારા મારવા બેઠા આંગણે આવ્યો અતીત, ધૂતારો ધૂતીને જાહે પછી પછતાવો થાય, ચલિયા ભાગી જા. જોજો હો, 10-12 વર્ષનો દીકરો જવાબ આપે, અરે ઈ હું બોલ્યા સ્વામી મારા ને માવતર મેલા કેમ જાય, 9-9 માસ જેણે ઓદર રાખ્યા એના ગુણ ઓશિંગણ થાય, ધન ધન આજનો દાડો સુખેથી સાધુ જમાડો, ભાગું તો તમારી ભૂમિકા લાજે ભોરિંગનો ઝીલે ભાર, મેરુ સરીખા ડોલવા લાગે આકાશનો આધાર, મેરામણ કદાચ એની માજા મૂકે પણ ચલિયો સત નહીં ચૂકે. દીકરો દોડીને ઘેરે આવ્યો. ગમે એમ તો જનેતા હતી ને, પથ્થર એટલા દેવ કર્યા હતા. એ દીકરાને ઉરમાં લીધો, પોતાના ધણી સગાળ સામે નજર કરીને સંગાવતી એટલું બોલી, શેઠ મારું હૃદય છે માનું છે તમારું હૃદય બાપનું છે. શેઠ, દીકરો ગામ ગયો હોય ને દીકરાને તાવ આવ્યો હોય ને તો ઘેરે માનું ડીલ ભાંગતો હોય, આ મા દીકરાના સંબંધ. એ શેઠ, એ ભાવને તમે નહીં જાણી શકો. હું પગ પકડું તમે માથું કાપી લ્યો, બાકી આ દીકરો વધેરી નાખો. વાત સાચી. વિચાર તો કરો, જે દીકરા ખાતર પાણા એટલા પીર કર્યા હોય, પથ્થર એટલા દેવ કર્યા હોય, સંગાવતી પગ પકડે, સગાળશા માથું કાપે, ધડમાંથી માંસ મટન લઈ રસોઈ બનાવે, બાવલિયાને પીરહી અને કીધું, બાપુ હરિહર કરો. બાબાજી થાળીને ઠેબુ મારે, અરે મારે માંસ જમ્યું પણ માથાનું જમવું એ ક્યાં મૂક્યું તમે? એ મારી નજરો સામે એવી રીતે ખાંડણીયામાં ખાંડો, તમારા દીકરાની હવારે જાડેરી જાન જાતી હોય કપડાને ઘરેણા પહેરો, તમારી આંખનો ખૂણો ભીનો થાય, તમારું રવાડું એવડું થાય તો હું હરિહર નહીં કરું. ભલે બાપુ. દીકરાના માથાને ખાંડણીયામાં ખાંડે, એની રસોઈ બનાવે, બાવલિયાને પીરહીને કઈ, બાપુ હરિહર કરો.
ત્યારે બાવાજી બોલે કે હવે તમારું બીજું બાળક મારી પડખે બેહાડો ને એટલે હવે જમી લઉં લ્યો. સગાળ સાધુ જોવા માંડ્યો. થોડીક વાર લાગી. એ બાવાજીએ થાળીનો ઘા કરીને કીધું કે હવે તમે વાંજિયા છો, વાંજિયાનું મારે ન ખવાય. પછી સંગાવતીએ કડીમાંથી કટાર કાઢ્યો અને એટલું કીધું કે એ જગતના અધિપતિ, મેં તમને હુંડામાંથી ઓળખાશ બાપ, તમે આજ માગવામાં પાછા નહીં પડતા હું દેવામાં પાછા નહીં પડું. મારા પેટમાં 5 મહિનાનું ઓધાન છે, કયો ને તો કટાર મારીને કાઢી દઉં, પણ તમારે હરિહર કરવું પડશે બાપુ. એ સંગાવતી કડમાંથી કટાર કાઢીને પેટમાં મારવા જાય. કાળિયો ઠાકર કાંડું પકડીને એટલું બોલે કે એ માં હવે માગી લે. સંગાવતી એટલું માગે કે આવી કસોટી કોઈની કરતો નહીં બાપ, આગળ કળજુગ આવે કોઈ સહન નહીં કરી શકે. હરીને હરાવ્યા પગલા પાછા તો ભરાવ્યા, સતી રે સંગાવતીએ તેથી હરી નહીં હરાવ્યા. આવા પુરાવા છે. નયનથી આ નીર ટપકે છે, આ પુત્રનો પ્રેમ વિહારી. છતાં વૈરાગ પણ દીધો, ઈ છે મેનાવતી માઈ. સનારી જ હોય તે સમજે, હૃદયની વાત છે મારી. જણનારી જ હોય તે સમજે, હૃદયની વાતને મારી. જનેતાને ઉદર જન્મ્યા, શ્રી કૃષ્ણને રામ અવતારી. જનેતાને ઉદર જન્મ્યા, શ્રી કૃષ્ણને રામ અવતારી.
જનેતા તો જ તું જણજે, આ સપૂત નર સંત કે શાણા. જનેતા તો જ તું જણજે, સપૂત નર સંત કે શાણા. એ નહીતર રેજે વાંજણી, ભલે પેટે પડે પાણા. જનમ જે સંતને આપે, જનેતા એ જ કહેવાય. જનમ જે સંતને આપે, જનેતા એ જ કહેવાય. એ જનેતા એ જ કહેવાય. સદગુરુ મહારાજ.